વગર બોગર થઈ ગઈ હે. જમીન જોવા વાળા આવવાના હતા, હજુ આયા નહીં. હા, તો આ વેચી જ ખાવું મારતો આજ. સોદો પાકો જ કરી નાખો આજ તો મારે. તો
હા.
તો જમીન જોઈ આવીએ. એક ભાઈ કહ્યું છે.
હા, જોઈએ જોઈએ. હા, જોઈએ હેડો.
હા, તે આપણે જમીન જોઈને આવીએ, બરાબર?
હા, જોઈએ હેડો.
વારો આપણે આપા, વારો આપા જવાનું આપણે. હા, એક જોઈએ આવીએ આપણે. તેમાં
હા,
સારું પેલો ભાઈ દેખાય આપણે.
પૂછી જોઈએ.
હા, પૂછી જોઈએ, ઊભી રાખીને પૂછી જોવો તો.
હા, પૂછી જોઈએ હેડો.
ગાડી તો આવી ગઈ છે એવું લાગે. જમીનનો સોદો કરી નાખો પછી આ તો. હા, સગનભાઈ.
હા, સોમભાઈ.
હા હા, જય ભગવાન.
અમે પેલી જમીનની વાત કરતી આપણે.
હા, કઈ તે બતાવી દઉં હેડો જમીન.
હા, મારા શેઠ. હા
હા,
હા, તો આપણે ગાડી અંદર
હા,
તો પાકું જ કરી નાખું.
ગાલો ભાઈ આપણે.
હા, ગાડી અંદર ગાડી.
હા, ગાડી તમે અંદર ગાલ દો, તમે મૂકી દો.
આવી ગઈ ને જમીન જોવાની.
હા, આવી ગયું.
બાકી હેડા. કે પાસ ભાઈ જમીન તમે કહેતા હતા નજીક જ છે એમ?
બસ, જમીન તો આ રહી નજીક જ આપણે. હોવા.
ચો ગાડી
હા, અહીં ત્યાંથી જ આવું થાય. દસ વીઘાનો પ્લોટ આખો આપણો.
એવું એમ શું ભાવ રાખ્યો? હા,
એક કરોડ વીસ લાખ.
વાહ, એ તો બધો હતો છે યાર.
હા, રોડ ટચ હ, રોડ ટચ જમીન.
રોડ છે સાચી વાત, પણ થોડુંક સમજવું પડે. તમારે એક જ નામ? હા, ચલો એક જ નામ હે.
એક જ નોમ, એક જ નોમ, એક જ સોમાનું એકલું જ નોમ ખાલી.
હા ભાઈ, સોમાનું એકલું જ નામ હોય એમ?
હા,
બીજાનું નામ ના નીકળે પછી પાછું ડખાવાનું ના હોય, નકર ડખાવાનું હોય તો પાછું કહેજો.
ના ના, બીજા કોઈનું ના નીકળે. ના, ડખાવાનું જ નહીં. જો અહીં આ બધું ચાલુ થાય ને તે લગા આપણું દસ વીઘાનો પ્લોટ આખો.
હા, આપેલો આ બધો એમ ને?
હા,
હા હા, સારું હતું ને રાખે જેવું. તમારે એકલું નામ હોય તો રાખીએ, થોડુંક આગુ પાછું કરીશું.
ના, ભાવ તો ફિક્સ જ આપડે.
ના, થોડુંક ઘટ એક દહ રાખો ને.
એવું કરવું?
હા
હા, તો એક દહ રાખો આપડે.
હા, એક દહમાં પોહાશે એમાં. રોટ જ એકલા તો એક દહ હાલે, નકર તો પોહાય નહીં એમાં.
એવું. હા,
થઈ ગયું ભાઈ. સારા એવું થયું, નેદવાનું કોક કરવું પડશે ને. આ પેલો સોમલો ગાડી વાડી, આ સોમલો દલાલની ચક્કરમાં પડ્યો લાગે હો. બે જણા ઉભી રહ્યા હે, ચમ આયા છે? હારા મારી જમીન ના ઘસી ગયા બધા ભેગા થયા હે ને.
ટોકન કેટલી લેશો તારા?
ટોકન તો અડધું ભાગ થઈ આવે.
અડધો ને અમે હાલે હતા તમારે દસ વીસ લાખ રૂપિયા હાલે હતા ટોકનમાં બોણા ખાતે, બરોબર?
એવું હે? હા હા,
પછી બીજા સમજી આલીશું થોડા થોડા. નોમે ભાઈ જોઈ લઈએ અમે, કાગળો જોઈએ, મેં ડખા બખા વાળું હોય ના હોય એ અમારે તો ચેક તો કરવું પડે ને. એકદમ તો ના તમારે હાલ દેવાય બધા પૈસા.
સાચી વાત તમારી.
હજુ લખણ કરાવીશું અમે તમારી જોડે એકલા તો બધા સાત બારની તમારી.
બતાવો બતાવો, સાપરે જ પડી આપણે.
હા, એકલા બોણ બોણું હાલે. હા, લેતા આવો, જા
હા તો લેતા લેતા હું
લેતા આવો.
સાત બાર તો બારીમાં જ મૂકી હતી. આવી લાગ હો, આવી જો નહીં લેવી પડશે. બતાવો. પણ મારું સારું હે ને, જમીન આપણી હ નહીં, પણ હે ને બીજા ભાઈની જમીન હોય પછી શું કરવું? વેચી જ ખાવી આજ તો. હું લે આવી ગયો હું, બતાવી દઉં.
હા, લાવો બધા હતા. તમારે એકલાનું નામ હે ને?
મારું એકલા નો મજો.
હા, જો તો ડ્રાઈવર બરોબર હે ને?
એવું તો લાગે હે.
બરોબર હે ને? એકનું જ નામ હે ને કઈ?
એકનું નામ હે.
સોમભાઈ એકલું લખેલું હ, ડુપ્લિકેટ તો નહીં ને? હા સોમભાઈ, ડુપ્લિકેટ તો નહીં કરાવ્યું ને?
ના ના, ઓરિજિનલ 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 ઓરિજિનલ.
ઓરિજિનલ તમારું જ છે ને? હા, નકા તો આવું ડુપ્લિકેટ ના હાલો પા. હા, જા તો આપણે ટોકન મોકન આલી દઈએ. ટોકન મોકન લેતા આપણે ગાડી પડ્યા ને, હવે લેતા પૈસા આપણે. જાઓ.
લો શેઠ હેડો.
હા, લાવો લો સોમભાઈ.
હા,
હા, વીસ લાખ અત્યારે હાલે તમારા નામે, બરાબર?
એવું
પછી હાલીશું જોઈએ. હા, તો વીસ લાખ જોઈ લેજો તમે, ગણી લેજો.
હા, કરી લેજો હો.
ગણેલા જોઈ લીધા, વીસ લાખ પૂરા હાલા, પૂરા
જોઈ લીધે ને? પૂરા ને?
કરી લેજો એવું લાગે.
હા, તો હેડો.
ગણી જ લેજો.
હા, ગણી લેજો. આપણે થઈ ગયું ને?
થઈ ગયું? હા, થઈ ગયું.
બરાબર ને?
હા,
શું હે?
પૈસા
હા, આટલા બધા પૈસા ચોઈ લાવ્યો?
જમીન વેચી મેં.
કઈ જમીન વેચી?
હવે બાજુ વાળી
બધી કઈ બાજુ? આ બધી
હા, બધી આવી
અરે આ
આ જમીન આ કોને પૂછીને વેચી આ જમીન?
રાખી અમે શેઠ. આવી ભાઈ, આવી રાખી અમે.
જમ મારી જમીન હે.
આ જમીન પૂછ કોને પૂછીને વેચી? અરે આ જમીન મારી, જમીન મારી હ.
આવી આ સોમભાઈ કે અમારે એમ કે આવી કે બધી કે પ્લોટ ના પૈસા અમે આલ્યા ને, આ નકલ બતાવી ને.
હા,
આ જો જો નકલ નહીં, આ નકલ કે સોમભાઈ નું નામ લખેલું નકલ.
એટલે હાથ બાર નો અનુ ચોય નોમ નહીં મઈ. અલે આ હું સાચી નકલ બતાવ, આ નકલ સાચી હે લાગે તમને? અમે તો ટોક આ ડુપ્લિકેટ ના કર્યો, ડુપ્લિકેટ.
અમને તો શી ખબર, અમને સોમભાઈ નકલ આલી. અમને ખબર, અમને તો સોમભાઈ બધા કે આ દસ દસ વીઘા મારી શકે.
અરે આનું આટલું બેહવા લાગે જમીન નહીં ઘેરવાના, આવું બીજા ગેટ પડી રહે અને તમે કહો જમીન આટલી વાની એમ કહો.
અરે આ સોમભાઈ અમને તો કહ્યું એટલે અમે કહ્યું કે આવી હા તો નકલ જોઈએ એટલે અમે તો આપી દીધા.
એટલે કાગળ હું બતાવું સાચો.
ચોંગાડી પડે તમે બતાવો, અમે જોઈએ.
અરે બતાવું ભાઈ, ઉભી બતાવું, હું
પછી હજુ વીસ લાખ રૂપિયા આલ્યા બોણા ખાધા, હજુ તો પાછા લઈ લઈએ અમે.
ફોન કરું, હું કાગળ બતાવું તમારે ઓરિજિનલ.
હા, મંગાવો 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 મંગાવો, નકર અમે તો દયા આવડે પાવું.
લગાવતા એના ફોન.
હાલો, હા ચાંગાજી,
હા પોપટલાલ,
હા આપણી જમીનનો કાગળ લઈને આવજો ને. હોવા અહીં ડખા પડ્યા,
એવું એમ?
હોવા આવો ને.
એવો ચિયો રાખવા વાળો આવ્યો નામ જોયા વગર? હવે સોમનાથ તો અઘવાની જગ્યા નહીં એવું એમ. હા તો કાગળે લઈ આવું, હું રસ્તામાં તો જઉં પાછો ઘેર, ઘેર જઈને કાગળ લઈને આવું. હો ફટાફટ. એ હારું હેડો. એ હા, આમાં આપણી જમીન વેચવા આવ્યા? હા, આવીને એમની ખેર નહીં, હું આવું. એ હા, દસ મિનિટમાં આવી ગયો ખાલી હો. એ શેઠિયાના હારું, બધાને હારું, સોમનાથના હારું, બધાને હારું. એ હારું. હા, આજ તો જઈને બધા રપટું કાઢી નાખું આજ તો. હા હા, મળે એમ ફરું હું તો. આ બધા કાગળ તો મારા જોડે હોય. એવા ચેવા કાગળ લઈને આયા, મારે જોવા પડશે. ઓરિજિનલ કાગળ બધા મારા જોડે હોય. શું થયું પોપટભાઈ?
અરે આ સોમભાઈ શું કર્યું? પોપટભાઈ શું કે?
આયા કાગળ આયા.
આ આ આ ચોય કાગળિયા કોને આલ્યા કાગળિયો?
આ સોમા આલ્યો.
અરે આ ડુપ્લિકેટ તો અહીં લઈને આયા. આ જોવા, આ જોવા, આ જોવા, આ નામ જોવા પેલા હાથ બાર ઓને કહેવાય.
કાગળ જો તમે નામ કોનું જો, આ નામ કોનું જો, આ નામ કોનું?
અરે સોમભાઈ આવું કરો, જો આ પોપટભાઈ નું નામ બતાવો.
આ ડુપ્લિકેટ ઝેરોક્ષ.
આમ તો સાત બાર તો એક જ બતાવે, પેલા મેં બધા ના બતાવે એક.
મારા જોડે તો આવું જ હતું તાર.
હા તમે જોવા, ઝેરોક્ષ કાઢેલી, આ ઝેરોક્ષ કાઢેલી છે.
આ કાગળ જો ને, આ કાગળ જો ને, આ જો છો.
આ કાગળ આવો હોય.
આવું ચાલે ડ્રાઈવર જોજો, આ ક્ષેત્ર આપણને
સોમભાઈ આવું કરવાનું યાર.
આવું ના હોય.
એટલે એવું નહીં, આ બે ચાર વરગાડો, આ એવું ના ચાલે. આ હા હા, વરગાડો વરગાડો, હા વરગાડો વરગાડો.
આ કોના ગામમાં કોઈ ચપટી મેઠું નહીં હાલતું. અને જમીન ડખા કરવા હેડી હે જમીન ના.
ના ના, આ તો પૈસા લઈ લે ડ્રાઈવર, આપણે પૈસા લઈ લે પાછા.
હા, એ અમારી જવાબદારી હશે ને તમારા પૈસાની.
હા, ના ના ભાઈ, પૈસા પાછા લઈ લે આપણે.
અમે તો વીસ લાખ ટોકન આપી દીધી હતી.
આવી ભીડ રાખ છોકરા લે, આવું ક્ષેત્ર હો તમે. આ બધી દસ વીઘા તમે કહો એકલો રોડ છે, એકલા તો એક કરોડ દસમાં મોણી જરા માનતા છે તમે? એક કરોડ વીસ જ લો તમે. આ તો તેમ જ મોણી ગયા, દસ ઉતરી ગયા, નકર ઉતરા ખરા હવે? ના ઉતરા ને.
એમની હા નહીં તો એવા ઉતરી જાય. વરગાડો વરગાડો, અમને ચાર પર વરગાડો, એ ચાર પર વરગાડો.
અલે આ જમીન કોના નામે?
આ તો બધું વેચી કાઢશે નકર.
અને કાગળિયા કાગળિયા બનાવ્યા કોના નામે બનાવ્યા હતી?
જમીન જમીન તમારો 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 કાગળ કાગળ ડુપ્લિકેટ બનાવડાય, ડુપ્લિકેટ Duplicate Duplicate.
કાગળિયા ચોઈ બનાવડાયા હતી? ચોઈ બનાવડાયા? હા, આ કોના નામે જમીન હતી? duplicate. હવે ચોઈ આયા બધા, ચોઈ લાવ્યા બધા? હે સાંગો પેલા ચોઈ ધંધા કર્યા.
એ સાંગોભાઈ લાયા હતા, સાંગોભાઈ લાયા.
આ કોને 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 બોલાયા?
શંભુજી, શંભુજી, હો હો શંભુજી.
શંભુજી શંભુજી શંભુજી. હા, ચોઈ આયા બધા? હા, ખબર નહીં.
એ ખબર નહીં, ખબર નહીં મને.
આ જમીન કોના નામે હતી? આવી કોના નામે હતી?
જમીન તમારો અમે કાગળ કાગળ Duplicate duplicate.
કાગળ ચોઈ બનાવડાયો તું? કાગળ ચોઈ બનાવડાયા હતી? Duplicate duplicate. ધંધા બંધ કરી દેજે, બંધ કરી દેજે ધંધા.
એ બોલા છે
અરે હારું આપણને પડે એવું લાગે છે તો પેલા સાડ સાઈડ પડે અમારે લાગે. હા, આપણે તે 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 રહેવું પડશે હો.
હેડવું પડશે આપડે.
વાહ, પગમ ચમચમ થાય ને કે કોણ લાલ પટ્ટા થઈ જશે આપડા.
આ લઈને હોના થઈ જઈએ તાર.
હા હેડો તો આપણે નીકળી જઈએ જોજે.
ઓય તો હેડે, ઓય બોલ ભાઈ, આ હેડે. અરે
અરે ડ્રાઈવર, અરે અમારે
હેડે હેડે હેડે. હા, ક્યાં જાહો, ક્યાં જાહો? આ બીજાની જમીન, બીજાની ઊભા જવાનું કરી દઉં.
નહીં રે, નહીં રે.
આવરો નહીં રે.
જમીન બીજાની જમીન પેલું કરવા આયા, ખબર નહીં પડતી, પૂછતા નહીં, હજુ જાસતા નહીં. હા, હેડો અહીં હેડો. મારો પોપટલાલ મારો.
ડ્રાઈવર પાછી જવા દે ફટાફટ, નકર માર પડશે. આ તો જતો ખરો, પણ પોપટ તો જો મંડ્યો હે શાંગોન પોપટ બે. જા દે, જા દે, પાછી જવા દે ફટાફટ. માર ફૂલ ટર્ન માર, ફૂલ ટર્ન માર, ફૂલ ટર્ન માર, માર ફૂલ ટર્ન માર, ફૂલ ટર્ન માર. બસ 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 બસ. હવે પેલો શંભુડો હે ને, આનો ચો હે આવે તો મળ્યો નહીં અને દલાલી કરવા માર ખવડાવે આપણો.
અલે શેઠ, અલે આ શેઠ તો ડખાવાળી જમીનમાં લઈને આયા તમે.
અરે આ પેલો શંભુડો વાત કરતો હતો. આ દેખા દેખા ઉભરા ઉભરા શંભુડા પકડ ના, દલાલ દલાલ પકડ શંભુડા.
દેખાય શંભુભાઈ આવી રહ્યા.
આ રહ્યો, આ જો, આ પકડ નેચે બસ.
લે શંભુભાઈ,
અરે શંભુભાઈ, આવું હોય દલાલી તમે બતાવતા નહીં યાર, જમીનમાં માર ખવડાવો. હા બોલો શંભુભાઈ.
એટલે જમીન જોવા મોકલે શું કર્યું?
એ તો જવા દો ને તમે વાત તમારી યાર, તમે પેન આવો વાત કરીએ આપણે.
હાલ આવે હાલો.
આવો પેન પેન આવો આપણે.
હા, કંપની આવે.
હારો આવો આવો.
તો છે
જો આજ તો માર પડ્યો હે, હેડાતું નહીં, જબરો માર પડ્યો હે.
તમે ડખાવાળી જમીનમાં લઈને આવો એટલે
આ ડખાવાળી જમીન હોય એવું શંભુભાઈ બતાવે એવું ના. જય ભગવાન.
શું કર્યું?
શું તમે ત્યાં માણસને મોકલ્યો તો બીજી જમીન બતાવી દીધી, માર પડ્યો અમન તો.
કેમ એવું કર્યું એમ?
તા પેલો સોમલા તો હવે મોકલ્યો તો સોમલા, હા તે સોમાએ બીજાની જમીન બતાવી દે, પેલા આયા ને તે બહુ માર પડ્યો અમને તો, ડ્રાઈવર ને માર્યો માર તો.
સવા સભા મોકલી દો.
તો ટોકન હો આલ દીધી હતી યાર.
એવું કર્યું? પણ તમારે ખબર ના પડે, ડાયરેક્ટ ટોકન આવી દેવાય પેલા પેલા.
અરે નકલ બતાવી તે તો ડુપ્લિકેટ હતી. સોમુ કે મારી હે કે
પણ સોમાન નામ પણ સોમાન નામ હતું એમાં?
સોમાનું હતું ડુપ્લિકેટ નકલ બતાવી, સોમાન નામ નીકળ્યું.
હા, પણ તમ
ઓરિજિનલ વાળા લઈને આવ્યો તો પેલો એટલે ખબર પડી અમને.
પણ તમારે ડાયરેક્ટ પૈસા ના લેવાય ને યાર.
તેમ તો ખાલી ટોકન આલી ડાયરેક્ટ નતા નીકળ્યું, સારું થયું.
ટોકન જ આવે. એવું કર્યું
તો આ ટોકન જ ચાલતા હતા, પેલા આવી ગયા.
એ વાગ્યું નહીં બધા મારે તો નહીં બહુ.
ના તો બહુ માર પડ્યો, આ તો થોડુંક મલાજ કરાવવા જવું પડશે હવે.
એવું કર્યું એમ? હા, હું જઉં ભાઈ, સોમાન વાત કરું પેલા, બરાબર છે?
હા તમે સોમાન મળજો, આવું ના કોઈ ડખારો બતાવો તમે આવું મોકલો માણસ.
હા, હજુ પણ બીજું બીજું બે જણા માનનારા
પોપટભાઈ હતા અને પેલો સાંગો હતો.
એ એમનું નામ એમની જમીન હતી એમ?
હા પોપટ નામે નાખ્યું જમીન તો.
એવું થયું એમ?
તા પેલો પોપટે તો એવો ખાયો થયો તો સાંગો બે બહુ માર પડ્યો અમને તો.
હા, મારે સોમલો મને કે મારી જમીન હા કે, અને હું આવી જાઉં દલાલી કે મને ખબર છે કે ભાઈ કોની જગ્યા શું હોય, બરાબર? પછી એવું મને કીધું એટલે મેં તમને ડાયરેક્ટ વાત કરી તો ભાઈ તમને મોકલ્યા.
અમે તો તમારા વિશ્વાસ ઉપર રહ્યા, તમે દલાલી કરો તો તમારા વિશ્વાસ પર ના રહી અમે.
એટલે સાચી વાત તમારી, પણ મને એટલા મને સોમાએ કીધી હતી એટલે મેં સોમા પાકું હશે.
અને અમારે મને તમે જોઈને આવ્યા છે, બધું કમ્પ્લીટ પાકું કરેલું હશે અમારે.
ના ના, એ ખેતરવાળી જગ્યા ને રોડ ઉપર વાળી એવી જગ્યા.
હા એવું હે એમ?
હા, પેલી આગી નહીં, પેલી વળી નહીં, વળી ઓલી વાળી બતાવી ને?
અમારે તો એવી ખબર જ નથી. હા ઓળી વાળી જ હા,
હા, એ ઓલી વાળી છેલ્લે આખી બધી એમની જ છે.
એ તો પોપટભાઈ ની નીકળી.
પોપટભાઈ ની નીકળી. એવું છે એમ?
યાર તમે ક્યાં બતાવી આવે? પોપટભાઈ આવ્યા તો બહુ મારે પોપટભાઈ નું નામ હતું ને, શાંગો આવ્યો તો એક બીજો એમ કરી એમ ભાઈબંધ.
એવું કરી એમ?
તો પોપટભાઈ નો ભાઈબંધ આવ્યો તો શાંગો કરી.
હા, પેલા હું જાઉં એટલે ભાઈ વાત કરું એમને, બરાબર?
હારું હેડો અમે જઈએ તો હવે.
સારું સારું, બરાબર.
બીજી હોય તો બતાવજો હવે.
હા, બીજો હોય તો બતાવી દે, બરાબર.
પણ આવી ડખાવાળી ના બતાવતા, પણ તો તમે પોતે આવજો.
ના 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 ના, હું આયા પછી બરાબર અંગાત.
હા હા રેણા હેડો અમે ના કરીએ.
હા, ચાલો. હા, તમે જાઓ.
જે પણ આપણે પાન પકડો, સોમલાન પકડો પકડો પકડો, એના ન્યાય તો કરો પછી આપણે લઈને જવો, કોને કહ્યું એને? પકડો પકડો.
આવો ને તો આજ ઉભેટ હતી ગમની, આજ ઉભેટ હતી ગમની.
હા હા,
આ બધા ભેગા કર કર કર, ભેગા કર કર કર, આવો આવો આવો, બધે વાનું જ હોય.
લાવ લાવ, આ બાજુ લાવ લાવ.
ગમે તે તારું નામ આનું જ તેનું નામ આ જ હોય, આ જ હોય.
એ નહીં, પેલા શંભુભાઈ તમે કહ્યું કોને એમ કહો.
શંભુભાઈ.
હેલો શંભુભાઈ જોડે હેલો
હેડો.
હા હા,
હેલો.
આ તું હે ને આવું બંધ કરી દેજે, ધંધા બંધ કરી દેજે બધા.
હા હા, હેલો, લે લો લે લો, શંભુભાઈ જોડે લઈ લો.
બતાવીએ કે તમારે કોકો ના કાંઈ કે આવી જવી બતાવ.
તારા બાપ દાદા કોઈ ક્ષેત્રનું પારી પારી જમીન જમીન આ જમીન જમીન જમીન
નહીં પાછું નહીં ભાઈ, જો શંભુભાઈ આયા શંભુ.
ના, જપો જપો, શું થયું ભાઈ?
જો એટલે આ જમીન મારી આવી અને કાકરે ચોકી ડુપ્લિકેટ બનાવીને વેચવા નીકળ્યું તું આવું.
હમ હમ એવું છે એમ?
હા,
પણ મેં એને સમજાય તો બરાબર, પણ મને એક શેઠ મળ્યા હતા, મને કે જમીન જોઈએ કે અમારા આવો સમો.
તમે જમીન મારી જ મળી તો મને બતાવવા આગળ.
એટલે તમારી જમીન એવું નથી કીધું, આ તો આને કીધું તમારે તો જમીન મારી છે કાંઈ.
જમીન એની સોની જમીન ના, મારી જમીન એની સોની જમીન.
પણ મને એને કીધું કે આમ આ દસ વીઘા મારી હે,
દસ વીઘા એનું નામ હતો, હાથ પેઢી લગી તો દસ વીઘાનું નામ એનું તો હજુ
એટલે કાગળ ડુપ્લિકેટ બતાવે તો હું કરી લાવ્યો.
ડુપ્લિકેટ ચોકી બનાવેલા આવ્યો કાગળિયો.
એટલે સોમા તને ખબર ના પડે, ડુપ્લિકેટ કાગળ બતાવે, મારા શેઠને જવાબ દીધો, મારો ભરવું પડ્યું.
એ તો અમે હું દસ મિનિટ ના આવ્યો હોત કાકા તો વીસ લાખ નો આવો કરી જાત.
એને રોકડા પૈસા હોત, બોનો હોત, રોકડા લઈને આવ્યો.
હા, એટલે બોનું વીસ લાખ લઈને આવ્યા હતા, વીસ લાખ આલ દે તો આવો વીસ લાખ મેળો.
ના મેલા, મારું નામ ખરાબ કરી પેલા શેઠ મને બોલતા હતા કે મને.
હા, પણ તમને તો ખબર પડી જોઈએ ને.
એટલે પણ હું સોમાને વિશ્વાસ રહ્યો,
હવે પોપટ આવા ભેગા હશે જ ને ભાગમાં.
હશે તમે ભાગમાં હશે જ તે,
પણ હું સોમાને વિશ્વાસ રહ્યો, ના હું થોડો પેલું એવું કરું.
આવું ચાલે આમ નહીં, આમ ભાગ તો હશે ને મય.
હશે ભાગ હશે જ ને, તે એમને એમને તોય લાવે એવા
એટલે ના હોય ભાગ, એમ થોડો ભાગ હોય,
હા, એટલે જ કહું ને.
ભાગ હશે જ એમનો.
હા
કોનો ભાગ
આ તમારો ભાગ તમારો હશે જ તે
હા હા
નતો ભાગ અમારો કશું
ભાગ હશે જ તમારો ભાગ.
હા, એમને હાલો હાલો બે હાલો, હા હાલો હાલો બે.
આવા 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 બધા લઈને આવો તમે, આવા જ તે આવા જ બધા
હા,
ભાગ નતો લે, અમારો ભાગ ના હોય.
ગામમાં અડધી જમીન અમને ઘસી, ગામમાં અડધી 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 જમીન અમને ઘસી ગામમાં.
આવા આખા ગામમાં દલાલી કરવા શીખ્યા, દલાલી કરવા શીખ્યા. ના ના, આખા ગામમાં આવા દલાલી કરે.
તમે
અમે દલાલી કરીએ ને તો હવે ના કરીએ, બધું ઘસી જઈએ, ગમે તેનું હોય તો.
ના ના ગામમાં આ નામ તમારું ખરાબ થયું, દલાલી કઈ કઈને ખરાબ થયું.
હા, બધો ઘસી ખાવ પોપટલાલ નું પેલું ઘસી ખાવું માર.
એવું દલાલી.
એક આ આવે તે, એ આવે તે.
આ એવો એવો આખા ગામમાં ચોકલેટ ચોક અવરું કામ કરતા હતા, અવરું અવરું કામ કરતા હતા આખા ગામમાં. આ અમનું જ બધું નામ હોય, તમારું તમારું બધું નામ હોય.
એવું ના હોય, અમારું ના હોય, અમારું ના હોય એવું તો.
આ તમારા નામ આવી કાગળ કાગળ તમે જ બનાવડાવેલો હતો, કાગળ તમે જ બનાવડાવ્યા,
તમારું નામ કરીને એવું બનાવી દીધું.
કાગળ તમે નકલી બનાવડાવ્યા.
દલાલી કરવા શીશા દલાલી કરે.
મારે મારે શંભુજીએ કાગળ આવ્યો, શંભુજી શંભુજી કાગળ બતાવી દેવાની.
એ શંભુભાઈ તો ગમે તે કે ગમે ત્યાં કઈ બતાવી કે બધી બતાવી દેવાની તારા. એટલે પૈસા હા લાગે, પૈસા, હા પૈસા હા લાગે,
પૈસા તો મળે, પૈસા પૈસા તો મળે.
મને પછી ભાઈ આને કહી દીધું બધું
હા પૈસા બે જણા ભેગા થાય એવું કરે.
ના ના, મને તો શંભુજીએ કીધું.
હા
મારું નામ કે મારું નામ ખરાબ કર્યું આને.
ઓ ભાઈ, એમને એમ તો મેળવા જ નહીં આજ.
શું આ બધું?
એટલે જમીન મારી નકલી કાગળ બનાવીને વેચવા ના કરેલા.
હા
કોની જમીન વેચવા આવ્યા
આ મારી જમીન આ
આ પોપટભાઈ ની જમીન છે,
ભાઈ,
કોણ બકુન આવ્યું રાખવા વાળા
હા હા વેચવા બે બે લઈને આયેલા પાછી
હું હું
એ બતાવી
ઠેવન.
હોવા, મારા
અરે આ મને
એ સોમલા તને કહ્યું નહીં કે આ જો ઢોળો ના થાય, જો ત્યાં ઢોળો ના થાય.
શંભુજીએ કીધું હતું, શંભુજીએ કીધું. મારા શંભુજીએ કાગળ બાગળ જમીન બતાવી દે, મેં બતાવી દીધી.
અરે હું તો વિશ્વાસ રહ્યો.
તોય લાયા શંભુજી, તમે કાગળિયા લાયા છો?
અરે આવો શમલો કાઢ્યો અને કાગળિયો લઈને આવ્યો ને નકલ આના નામનું બનાવી લીધી અને જમીન હતી પોપટલાલની.
આ ડુપ્લિકેટ કરી એમ નામ એમનું નખાય મેં ઝેરોક્સ માં.
હા
આવું કરાય? કોઈને છેતરપિંડી કરાય?
મારા શંભુજીએ કહ્યું કે અડધો અડધો ભાગ લઈ લઈશું કે આપણે બે.
અરે આ પણ મારા હારા અમને આ પોપટલાલ
પણ આ ખાલી પૈસાનું જ વેલ્યુ, મોનાનું કોઈક રાખો, મોનાની કોઈ ઇજ્જત કરો.
એટલે પોપટભાઈ જોઈ જાય ને કે આ વીસ લાખ નું પોટલું કરી જવાના હતા.
મારી વાત જ ને ભાઈ.
વાત સાચી પોપટલાલ. હવે તમે હે ને હમણાં બે જણા ના હોય તો પોલીસ કેસ કરીને હમણાં પકડાઈ દો.
હા પાંચ છ વર્ષ કે જેલના હરિયાગણ છે બે જણા
હા હા, એવું જ કરો, એવું કઈ કરો તો જ ખબર. પછી આ તો તમારું વાત કર્યું, કાલ બીજા કોકનું કરશે. આમાં સુધરશે નહીં એમને એમ.
ના સુધર.
આ પેલા પૈસા વાળા લાગે મજૂરી કર્યા વગરના.
આમ આમ કરીએ ને તો આપણા ગામની જ આબરૂ થાય. આવું કરશો ને તો આપણા ગામની જ આબરૂ થશે. એના કરતા હવે આજ પછી આવું ના કરશો, બરોબર? અને જેને વેચ્યું હોય એની વેચાવડાવો, ના નહીં, પણ જેને ના વેચ્યું હોય, જે જાણતો ના હોય એની જમીનમાં ના પડશો આવી રીત. અને આવું ડુપ્લિકેટ કરવાનું શું આવે તમારે?
પણ
જમીન તારી હોય ને તો તારા નામે ચોય થઈ ગયું.
આમાં થઈ શું, પણ મેં એવું કહી દીધું કે તારું નામ હોય ને અડધો ભાગ કીધું મને કે મને કે મારી અડધો ભાગ હોય બરાબર, એટલે કે તમને થોડા ઘણા પૈસા હું આલે બરાબર.
હા, મારા શંભુજીએ કીધું હતું.
પછી મેં એને કીધું કે તાર હા પણ મેં એમ નતું કીધું કે બધી વેચી ખાલી એવું નથી કીધું કે તારે ભાગ હા બરાબર, તારા મેં થોડા ઘણા મને આલજે.
એટલે આ દલાલી લાલચમાં તમે કર્યું એમ કોને?
એટલે મેં કીધું કે આપણે જોડે પાર્ટી છે એટલે મેં મોકલ્યા હતા. પણ એમને વળી આ તો બધાને ભેગા કરીને કે નકલી નકલ બનાવી દીધી વાંહે બધી. નકલી નકલ બનાવીને બધી દસ દસ વીઘા વેચવાની વાત કરી વાંહે. ભાઈ મારે જ ને.
મારા મારા એ તો ભાઈ જેની જમીન હોય તો પાવર કરવાનો છે ને. તમે તમે ખોટું હોય ને તમે આવી પૈસા લેવા ફરતા હોય તો જમીન વાળો તો પાવર કરે.
તમે ગમે તેટલું હંતાળા પણ ખોટું તો ખોટું જ રહેવાનું ને.
હા પણ એને કીધું તું, એને શું કીધું મને કે મારા મારા ભાગની મારા વેચવાની બરાબર, એમાં તમારા પૈસા હું આલે.
અને એમનો ભાગ હજ નથી તો વેચાય એવા.
કોનો ચિયો પાક હવે?
એને નકલ બતાવી શું કર્યું?
એમને ક્યારની વેચી મારી એમની.
હા
ત્યાંની વેચી મારી મારી.
આ તો જૂની નકલ લઈને આવ્યો છે મને કહેતો છે.
હા તા એ તો જૂની નકલ વરહા પહેલાની પાડી લે છે.
મને શું કહે મને કે મારો ભાઈઓ ભાગ એટલે અડધો ભાગ, કે અડધો ભાગ મારો હ, એટલે કે હું મારા ભાગની વેચી દઉં બરાબર, તમે તમારા પૈસા આલે ગયા બરાબર.
એમને વેચી હમણાં સો મહિના જ થયા. એ તો આ વેચીને શેખાજીને ખબર કે આપણે જમીન વેચી મારી બધી.
પણ તમે નકલ લઈને આવ્યા ને તો તમારે જોવું પડે કે એ તારીખની કાઢેલી શું હોય, બધું તૈયાર નક્કી કરીને પછી કોક ના.
પણ આ તો દસ વીઘા હતી મેં બરાબર, આ તને ભરવાની હા ત્રણ ત્રણ વીઘા આવે, ત્રણ ત્રણ વીઘા આવે એટલે ભાઈ આની હશે જ ને.
આ તો તમારી સદી શરમ વાળા ને આનો તો પોલીસ સ્ટેશન ભેગો જ કરવાનો હતો, પણ તમે ગામમાં ફરો હો એટલે તમારે પેલું એવું કરીએ હે, પણ તમારા પોપટલાલ માફી બે જણા માગવી પડશે.
ના ના એવું ના કરો, એ તો હું સોમાન કહી દઉં બરાબર, તો તમે આવું ના કરો, આપણે ફરી તમારી ભૂલ થઈ ગઈ અમારી, બરાબર?
હા
એટલે ફરી વાર કે આપણે પેલા પાર્ટીને સમજાવી દીધી, પણ પાર્ટીને તમારે મરાય નહીં ને યાર.
આ તો અત્યારે તો કાગળિયા આપણે પંચાયત તત્કાલીન મળી જાય ત્યાં હું લઈને આવ્યો, પોરે ફોન કર્યો એટલે એના આવા તો ઉલાર મારો.
અને તમારે મારું તો અમુક જોવું તો આ શેખરાજી મારે તમને ખબર નહીં, મારા ભાઈ બંધ થાય યાર.
આ તમારે ઓળખું, તમે એવું ના કરો, પણ આ વચ્ચે આવીને બધું કરી દીધું, આપણે શું કરીએ?
પણ પેલા પાર્ટી આવી હતી એને શું જવાબ આલો? એમને મારે તમે બેન તો.
મારવા જ પડે જ ને, આવી જાય એવા પૂછ્યા કાશા વગર એમને પોપટલાલ ને.
અહીં દસ વીઘાનો સવાલ અમાર તો.
એટલે દસ વીઘાનો સવાલ
આ પોપટલાલ ને એમ કે તમારા જમીન રાખી પોપટલાલ બેસીને ચા પીવડાવે એમને.
તમને ખબર કે આ શેખરા હમણાં ભાઈબંધ હું, બરાબર? એ વાત લઈને આવ્યા છે અંગાત, પણ ડાયરેક્ટ તમારે હું આવ્યો ને તો પણ સોમાન તો કે પૂછવું હતું કે કોણ લઈને આવ્યો,
પણ તમારે એવું હતું ડાયરેક્ટ પોપટલાલ વાત તો કરવી હતી.
એટલે મને શી ખબર કે સોમાન કહી તું મેં તો મારું નામ દેજે કે શેખરાજીનો ભાઈબંધ હોય ભાઈ, બરાબર? એમને મોકલ્યા મને.
સોમભાઈ તમે માફી માંગો, તમારે માફી માંગવી પડશે.
હું તો બાકી હા.
સમજી જો ભૂલ તો હવે થઈ ગઈ છે તમારા અને સોમાના એટલે માફી તો તમારે તો ભાઈ માફી હવે માગી લો હેડો.
માફી માગે બીજા શંભુભાઈ, આ સોમો ના માગે માફી, આજ
એટલે માફી તો માગવી પડે, આપણે ભૂલ કરી હે.
ના માગે, જે થાય કરી લેજો.
અરે.